એટલે બહુ જ કેરી આવી છે. ને હાલો, આગળ પણ કેરી જોઈ લઈએ. હાલો આવો. કેરી આવી ગઈ દાદી? આમાં વધારે કેરી છે. ભૈયા જાઓ. હા, હું તો આમાં કેરી જોઉં છું. બહુ જાજી કેરી આવી ગઈ છે. વરસાદ આજે આવવાનો છે પાછો.
આવવાનું છે.
રાત્રે કેવું થાય, જામી ગયું હતું.
આવતો ભલે આવે. કઈ નક્કી થોડું.
હા, એટલે જ ને. તો વાંધો નહીં, હાલો. જો આ રીતની હે ને કેરી બેરી ઉગી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. નેક્સ્ટ સાયકલ જો ધડામ દન પડી છે. કાલે પવન આવ્યો એટલે હળી ગઈ હળી. હાંકવી તો નથી ભાઈને. જો પતાઈ દીધી છે. અહીંથી કેરી નથી દેખાતી ક્યાંય. તો લાંબામાં કેરી છે યારે. એ રે લેંબુ પણ આવી ગયા છે. લેંબુ જોરિયા, લેંબુ. પેલા માસી દોરિયા. હા, હાલો, તો આવું કંઈક છે મસ્ત મજાનું. એક્સરસાઇઝ શું થશે તો બતાવી દો. તો ટટોડીઓ હાથી લઈને હું તો છે હારે હમણાં જાગ છે એટલે વારો પડી જશે. અને છે ને ફાઇનલી આપણે ચા નાસ્તા કરી લીધા છે. તો રકેબી બાપા કેવી રોટલી બોટલી એમને પડી છે ઢાંક્યા વગરની, ઢાંકવી પડશે પહેલાં તો. તો આવું છે મિત્રો. મજા મજા. હાલો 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 હાલો.
એટલે કમેન્ટ કરો તો ખબર પડશે તમે કોણ કોણ છો. Welcome to live set reminder to group. આ શું છે? કોમ્યુનિટી ગાઈડલાઇન. ત્રણ જણા છે, પણ કોઈ કમેન્ટ કરો તો ખબર પડે મિત્રો, તમે કોણ છો એ. તો ક્યાંય ખાલ આવતો નથી મારા કલેજા. इसमें कहीं देखता भी नहीं है. Hello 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 hello. Set moment નથી થતી. એક આવે એક જાય, એક આવે એક જાય છે. જો, સવાર સવારમાં કેરી પાડવાની છે આજે, મસ્ત મજાની. તો ચાલો હવે કામ ભેગા થશું. તો 8 વાગી ગયા છે, દેખાતો લાઇટ કરવી પડશે. 8:15 થઈ ગયા છે. સોઈ જઈશું બાબા કામ ઉપર અને થોડું બેસવી પછી જાય. ઓકે. વતીમભાઈ, વતીમભાઈ ક્યાં તે નથી જોતા લાગતા. આ પેલું તો કોણ જોઈએ તો ખબર જ છે. હવે એ જોવાનું બંધ કરી દો. હવે તમારો ટાઈમ ગયો મારા વાલા, સમજાઈ ગયું? તમારા ટેટસ બેટસ જોઈ લઈ છે એમણે, પણ બધા દિવસો ગયા હવે.